કજી આંખોથી અળગો ન મેલો તને હો, જો રૂઠે તો રડીને મનાવું તને.
આઢું રે હો, આઢું રે.
તારું ભલું થાય તારું, આ તો બે મૂડી ખોયા છે. એના હારા ચાલુ કર્યા, હવે કોઈને ના વાપરે.
આઢું.
આપણે બે વચ્ચે ચા પાણી ખાવાનું ચોથી આવ્યું, આપણે તો પોણી વાત બહુ થઈ ગયું.
અરે આઢું, 10 દાડા ગાધા પીધા વણો પડ્યો રહ્યો, પણ મારા હવે કોઈના ઘેર જાવું નહીં ભાઈ. હવે હું લાકડા વેણવા લાયો, હું લાકડા વેણી લાયો ને આપણે બે જણા રોધીને ખા.
ખીચડી પડી છે, ખીચડી રોટીને ખા લ્યા.
પણ કોઈના અહીંયા જાવું નહીં.
નહીં જાવું. અને મારા આટલું
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજે હું તમને બતાવવાનો છું ફૂમતા કાકાનો જોરદાર કોમેડી વિડીયો, જે તમે આજ સુધી જોયો નહીં હોય. અને તેમની કોમેડી હંગાત હા તો કોઈ ગુજરાતમાં નહીં આવે, પણ ફૂમતાજીની કોમેડી હા ગુજરાતમાં બૂમ પડાવે છે અને સાથે સાથે હરીફાઈ ત્યાં પણ ગુજરાતમાં બૂમ પડાવે છે. તો દોસ્તો, તેમની કોમેડીની ચેનલ 2017માં તેની શરૂઆત થઈ હતી, પણ શરૂઆતના 2-3 વર્ષ તેમના માટે બહુ કઠિન હતા, કારણ કે ફૂમતા કાકાને બધા નોકરી કરતા અને વીડિયો બનાવતા, એટલે તેમના માટે એ સમય કઠિન હતો. પણ હાલમાં તે ટ્રેન્ડિંગમાં ચાલે છે અને સમગ્ર ગુજરાતમાં તેમની કોમેડી ગામમાં જોવાય છે. ગુજરાતમાં એક પણ ગામ એવું નહીં હોય જ્યાં ફૂમતાજીની કોમેડી નહીં જોવાતી હોય. સમગ્ર ગુજરાતમાં હાલ તો ફૂમતાજીની કોમેડી બૂમ પડાવે છે. સાથે સાથે એમની મહેનત પણ હાલમાં. દોસ્તો, ફૂમતાજીની અને સમગ્ર ટીમની મહેનત આજે તેમના માટે એક જોરદાર રંગ આવી છે અને જો મહેનત કરીએ તો એની સફળતા આપણને મળવાની છે. કોઈ પણ મહેનત કરવામાં આપણે શરમ નહીં રાખવાની. તો દોસ્તો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. તો હવે મળતે અગલે વીડિયો મેં.